આજે આ વિડીયો વિશેષ કરી ક્ષત્રિય અને રાજપૂતો માટે છે. હું પણ ક્ષત્રિય છું અને છેલ્લા 15 દિવસથી જે સમાચાર ગુજરાતના છાપાઓમાં વાંચું છું તે જાણી ખૂબ દુઃખ થાય છે. આપણા ભારતના ઇતિહાસમાં ક્ષત્રિય અને રાજપૂતોનું રાષ્ટ્રના કાર્ય માટે બહુ મોટો યોગદાન રહ્યો છે. આપણે તન, મન, ધન અને જીવન બધું રાષ્ટ્રહિત માટે આપેલું છે. આવી પરિસ્થિતિમાં કોઈ એક વ્યક્તિ વિશેષ માટે આપણે રાષ્ટ્રહિત ખોઈ બેઠવું તે મને યોગ્ય લાગતું નથી. આજે રૂપાલા માટે આપણે રાષ્ટ્રહિત સાથે ગદ્દારી કરીએ તે મારા મગજમાં બેસતું નથી. હું પણ ક્ષત્રિય છું, મને પણ દુઃખ થાય છે. આજે જે કંઈ પણ આપણે કરવું જોઈએ તે કર્યું, પણ પરિસ્થિતિ એવી છે કે આજની તારીખમાં આપણા માટે રાષ્ટ્ર અને આપણા ક્ષત્રિય અને રાજપૂતોનો સ્વભાવની વાત આવશે. આપણું સ્વાભિમાન મોટું કે રાષ્ટ્ર મોટું? આજની તારીખમાં આપણને ફક્ત ભીષ્મ પિતામહના સંદેશને યાદ રાખવાનું કે જ્યારે ભીષ્મ પિતાએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે મેં મારી પ્રતિજ્ઞાને મોટી સમજી હસ્તિનાપુરને નાનો સમજ્યો, એટલા માટે યુદ્ધ થયું અને હસ્તિનાપુર પણ ગયા અને લાખો માણસોનું નુકસાન પણ થયું. આપણે બી ક્ષત્રિય અને રાજપૂત જો એક રૂપાલા માટે દેશ સાથે ગદ્દારીના કાર્ય કરશું તો તે યોગ્ય નથી. આપણે રૂપાલાને મતદાન નથી આપી રહ્યા, આપણે મતદાન મોદીજીને આપી રહ્યા છીએ. આજની તારીખમાં રાષ્ટ્રહિતમાં મોદીજી અને યોગીજી છે ત્યાં સુધી આપણા પાસે બીજો કોઈ વિકલ્પ જ નથી. રાષ્ટ્રહિતમાં આ બે વ્યક્તિ જેવા છે જે આપણા દેશને ઉપર લઈ જાય. હવે એક બે ખોટા માણસોના લીધે આપણે દેશ સાથે ગદ્દારી કરવી તે મારા મગજમાં બેસતું નથી. રૂપાલા પાસે માફી તો મંગાવી લીધી, કદાચ ક્ષત્રિય અને રાજપૂત તેમને માફ પણ ના કરે, પણ અત્યારની ઘડીએ આપણને રૂપાલાને મત આપીને જ મોદીજીનો હાથ મત કરાવવું છે. આપણે રૂપાલા સાથે જે કંઈ સજા આપવાની હશે, જે કંઈ પણ કરવાનું હશે તે પછી પણ થઈ શકશે, પણ એકવાર સમય મતદાનનો ચાલુ જશે પછી કંઈ પણ થશે નહીં. તો મારા બધા ક્ષત્રિય અને રાજપૂતોને વિનંતી છે કે એ લોકો વિચાર કરે આપણા માટે શું મહત્ત્વનું છે, રાષ્ટ્ર કે આપણો સ્વાભિમાન, કે આપણે પોતે, કે આપણી પ્રતિષ્ઠા, કે આપણો પરિવાર, કે આપણા મિત્રો. યાદ રાખજો, રાષ્ટ્ર છે તો તમારો ધર્મ છે, રાષ્ટ્ર છે તો તમે રાજપૂતને ક્ષત્રિય છો. જો રાષ્ટ્ર નહીં હોય તો જેમ બાંગ્લાદેશ બન્યું, જેમ પાકિસ્તાનમાં જે હિન્દુઓને બનાવ્યા, એ પરિસ્થિતિ આપણી આવવાની છે. આજની તારીખમાં આટલું સરસ કાર્ય કર્યા પછી, ગુજરાતને આટલું આગળ લાવ્યા પછી, રાષ્ટ્રને આટલું આગળ લાવ્યા પછી આપણે ફક્ત સ્વાભિમાનના મુદ્દાને લઈ અને રાષ્ટ્ર સાથે ગદ્દારી કરીએ તે મને ગમતું નથી. ક્ષત્રિય અને રાજપૂતના બધા મોટા મોટા લીડરોને વિનંતી છે, મહાનુભાવોને વિનંતી છે કે રાષ્ટ્રનું હિત પહેલાં જોજો. પ્રશ્ન એક રૂપાલા માટે રાષ્ટ્ર સાથે ગદ્દારી કરી શકાય નહીં. અને મારી વિનંતી છે કે અત્યારે મોદીજીનો હાથ મજબૂત કરો, આ રાષ્ટ્રને મજબૂત બનાવો અને પછી રૂપાલાજી સાથે જે કંઈ પણ કરવું હશે એ ક્ષત્રિય અને રાજપૂત મળીને કરી શકશે. આજની તારીખમાં તો આપણે મોદીજીને મજબૂત કરવું માટે રૂપાલીજીને સ્વીકાર કરવું અને કોઈ પણ એવું કાર્ય કરવું નહીં કે આપણા રાષ્ટ્ર જોખમમાં આવી જાય. અને જે 4-5 લીડરોનું વાણી સાંભળું છું, મને ખરેખર દુઃખ થાય છે કે આ બધા જયચંદ જ છે, જે પોતાના સ્વાર્થ માટે આખા ક્ષત્રિય અને રાજપૂત સમાજને વેચી રહ્યા છે. આજે દુશ્મનોની કમી નથી, તમે પણ જો ખોટું બોલો તો તમને મદદ કરવાવાળા સો આવી જશે. તો આજ ઘટથી થોડા ઘણા લીડરોને જોયું કે એ લોકો પોતાનું અહમને પકડીને બેઠા છે, રાષ્ટ્રને નહીં. તો મારા બધા ક્ષત્રિય અને રાજપૂતોને વિનંતી છે કે રાષ્ટ્રને મહત્ત્વ આપજો. પ્રશ્ન રૂપાલાનો છે, એના માટે આપણે પછી પણ કંઈ પણ નિર્ણય લઈ શકશું, પણ આજની તારીખમાં બધી વસ્તી ભૂલી અને સ્વ ઈચ્છાથી મોદીજીને સપોર્ટ કરવા રૂપાલાજીનું સમર્થન કરવું જરૂરી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે રૂપાલાજીએ આટલા વર્ષથી આપણા સાથે રહ્યા, કદાચ એમણે મોટી ભૂલ કરી નાખી છે અને એને સજા આપવી છે તો સજા પણ આપશું, પણ એના પહેલાં રાષ્ટ્રને જોખમમાં મૂકી શકાય નહીં. એટલે મારી વિનંતી છે, આ વખતે મોદીજીનો હાથ મજબૂત કરો અને તે માટે રૂપાલાજીનું રિઝિગ્નેશન નહીં પણ સમર્થન કરી આપણા રાષ્ટ્રને બચાવો. રાષ્ટ્ર છે તો આપણે બધા છીએ.
આપ સૌને વિનંતી છે, મારી આ વાતને સમજજો અને ભીષ્મ પિતામહના સંદેશને યાદ રાખજો કે મારી પ્રતિજ્ઞા નહીં, હસ્તિનાપુર મોટું હતું, પણ મેં મારી પ્રતિજ્ઞાને મોટું કર્યું તો હસ્તિનાપુર ખોઈ નાખ્યું. આપણે પણ શીખ, ક્ષત્રિય અને રાજપૂત ક્યાંય આપણે એવું કાર્ય ન કરી બેસીએ કે કાલે આપણે સમાજના અંદર પોતાનું માથું નમાવવું પડે. કેમ કે જે ખોટા કર્મ થશે એના માટે જો તમે આજે એક માણસ માટે આખે ક્ષત્રિય સમાજનો સમાજ લ્યો છો, તો જો આપણે દેશથી ગદ્દારી કરશે ક્ષત્રિય સમાજ યા રાજપૂત સમાજ, તો કાલે આપણે પણ મોઢું ઊંચું કરી શકશું નહીં. અને એટલા માટે ચાલો બધા મળી રાષ્ટ્રહિતની વાત કરીએ અને આપણે હમણાં મોદીજીનો હાથ મજબૂત કરવા માટે ભાજપાને જરીએ. આજ મારી આપ સૌને વિનંતી છે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.